શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 11 વિશ્વરૂપ દર્શન યોગ શ્લોક 35નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
સંજય ઉવાચ એતચ્છ્રુત્વા વચનં કેશવસ્ય કૃતાંજલિર્વેપમાનઃ કિરીટી નમસ્કૃત્વા ભૂય એવાહ કૃષ્ણં સગદ્ગદં ભીતભીતઃ પ્રણમ્ય.
અર્થાત સંજય બોલ્યા, સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે કે શ્રી હરિ કેશવના આ વચનને સાંભળીને કિરીટી અર્જુન હાથ જોડી થરથર કાંપતા નમસ્કાર કરીને ફરીથી ઘણા બધા પ્રણામ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યા. તો જ્યારે ભગવાને અર્જુનને કહ્યું કે આ બધા તો મારા વડે હણાયેલા છે, તો ઊભો થા, યુદ્ધ કર અને તું જીતીશ. ત્યારે અર્જુન આ વચનો સાંભળીને ગદગદ સ્વરથી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. જય શ્રી કૃષ્ણ.